તો કેમ છો અમારી યુટ્યુબ ફેમિલી? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાના આજના વ્લોગમાં. તો સૌપ્રથમ તો તમને બધાને ગોકુળ આઠમની ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન કૃષ્ણનો આ જન્મદિવસ એટલે આપણા બધા હિન્દુ સમાજ માટે એક પવિત્ર દિવસ છે, ત્યારે કૃષ્ણ જન્મની હર કોઈને શુભકામના, શુભ પ્રભાત અને શુભ સવાર. કેમ કે ત્રણેય ભાષાના લોકો મારા વ્લોગ જોવે છે, પણ મને વાલી તો મારી ગુજરાતી જ ભાષા છે. એટલે એકાદો શેર છે ગુજરાતી ભાષા ઉપર કે વાત મારી જેને સમજાતી નથી, કે વાત મારી જેને સમજાતી નથી એ બીજું કોઈ પણ હોઈ શકે, પણ મારા ભાઈ એ ગુજરાતી નથી, કે એ ગુજરાતી નથી. અને સિમ્પલ હું તમને એટલું જ કહું કે વન પીસ પહેરેલી એ અંગ્રેજી માસી હાટું છે ને, કે એ વન પીસ પહેરેલી અંગ્રેજી માસી હાટું કે માથે ઓઢણું ઓઢેડી મારી ગુજરાતી માને થોડો હું ભૂલી શકું. સારું, ચાલો મળીએ આગળ. તો ગાઈઝ, આજે સુરતમાં છે ભરપૂર વરસાદ અને જીમીભાઈ અત્યારમાં આપણી સવારી લઈને હાલી નીકળ્યા છે. અને આજે વરસાદની ફૂલ આગાહી છે સુરતની અંદર કે ગમે ત્યારે પાણી પણ આવી શકે છે સુરતમાં, અને તાપીની અંદર પણ ઘણું બધું પાણી આવી ગયું છે ઉકાઈમાંથી અને જોરદાર વરસાદ છે. તમે જુઓ આ પીપલોદનો નજારો અત્યારના પોરમાં વરસાદ એટલે મજા આવી ગઈ એમ મોસમ જોઈને. તો ગાઈઝ, આખા દિવસનું બધું કામકાજ પતાવીને આપણે આવી ગયા છીએ વેસુ ફ્રેન્કી ખાવા માટે, રાહુલ રાજ મોલની એક્ઝેક્ટ સામે. ફ્રેન્કીનો ઓર્ડર આપ્યો છે, ફ્રેન્કી આવે એટલે ખાઈ બતાવીએ હમણાં, જુઓ તમે. આખિરકાર બરસો કે ઇંતજાર બાદ my Frankie is back in is elephant તાર. કેવું છે ગાઈઝ મારું ઇંગ્લિશ, તમે જોયું ને? આ તો હું ક્યાં ઓલું ઓક્સફોર્ડમાં ભણ્યો હતો પહેલાં, પણ ત્યાંથી અમુક કારણોસર મારા ઇંગ્લિશના કારણે ઓક્સફોર્ડવાળાને તકલીફ થઈ ને થોડીક, તો મને એમ કીધું સર તમે રિઝાઇન આપી દો, નકર અમારે આખી યુનિવર્સિટીને રિઝાઇન આપવું પડશે કે.
મેં કીધું જો તમે મારા એકથી હેરાન થતા હોય તો હું એટલા બધાની જિંદગી હારે ન રમી શકું. તો પછી મેં ત્યાંથી રિઝાઇન આપી દીધું અને હું નીકળી ગયો છું. બસ તે દૂરના ફ્રેન્કી ખાઉં છું. આવી હતી કંઈક આ વેસુની ફ્રેન્કીની કહાની. ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ હવે ઘરેથી અને બાર વાગવાની હવે થોડીક જ વાર છે. તો તમને ખબર જ છે કે બાર વાગે એટલે શું હોય, મટકી ફોડવા જવાની છે. પણ જુઓ, વાહ જયદીપભાઈ વાહ. જયદીપભાઈ પાછા ત્રણ ચાર દિવસ પછી આપણા વ્લોગમાં પાછા આવી ગયા છે. જયદીપભાઈએ પોતાના સ્વ ખર્ચે જાત મહેનતથી થાર ગાડી છોડાવી છે જયદીપભાઈ. અને આજ થાર ગાડીમાં ઓલા સોટા નાખી બતાવવાના આખા વરાછામાં. તો હાલો મળીએ આગળ ને સાથે છે ડાયાભાઈ સીએ. ડાયાભાઈ, મારું એકાઉન્ટ ક્યાં પૂછ્યું તમે જરીક જોજો, રિટર્ન બિટર્ન ભરો છો ને?
કામ ઓકે થઈ જા થઈ જા બે ત્રણ દિવસમાં
મારે છે ને અરજી મૂકવાની છે લાયસન્સની, તમે સમજ્યા, એટલે ધ્યાન દેજો.
થઈ જા થઈ જા
તો ગાઈઝ, નીકળી ગયા હતા વેસુથી ને પહોંચી ગયા છે કતારગામમાં મટકી ફોડવા જયદીપ શેઠની કૃપાથી. અને વાં તમે જો માસડો ભર્યો ખાલી ડાયા શેઠના રાજમાં.
હા,
અમને લીલા લેર છે. યુવરાજભાઈ આવી ગયા છે બ્લોગમાં, વાંધો નહીં યુવરાજભાઈ, કોઈ તમને તમતાર કઈ કહે નહીં, જવાબદારી મારી.
મને લેજે
કયો ચોક છે? હા બોલ, આ લીધો તને, બોલ. હું બે શબ્દ કે.
એમ છે હરકો મને લેજે જમણી મારો છે.
જમણી મેર, જમણી જમણી. ના ના બોલ બોલ, કઈક તને લીધો બ્લોગમાં.
જમણી નહીં, બોલ યાર, હવે બોલ.
હવે મારે કાંઈ
મારો ભાઈ થોડું કઈ નાનું.
ના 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 બોલ બોલ
બોલવું નથી કે ભાઈ
બોલ બોલ કે તારે
બોલ, એમ નો હાલે, બોલવું પડે, બોલ.
આપણે ઘાયલભાઈને બધાને છે ને,
કપડા મેચિંગ કરવા છે
હા
ઘાયલભાઈને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ભાઈ.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ નથી થવું
ને
હા ભાઈ,
ગલ.
શેર કરજો.
ને શેર કરજો, કેમ કે ઘાયલભાઈ જેવા માણસ આ દુનિયામાં કોઈ નથી.
અહીંયા આગળ અહીંયા દબાય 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 દબાય. વાહ વાહ શીખે,
કે વાહ
સમજ્યા?
વાહ વાહ શીખે, વાહ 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 શીખે.
શીખ્યા, thank you.
હવે એવું છે, ઘાયલ ઘાયલ છે.
Thank you શીખે ભાઈ, Thank you શીખે ભાઈ, thank you so much, so so much, thank you so much શીખે.
હાલો, અહીં ચાલુ થઈ ગયું છે, જોઈ લ્યો એકબીજા. ચાલો ચાલો.
અહીંયા આવતો તું, આપણે મટકી બાંધવી અહીંયા જો ને.
મટકીમાં હાથ ભાંગી જાય. એ છોકરા ગાંધીધામ છોકરા હું કીધું હોય એ મીટર કાઢ લે, અહીંયાથી ફોડજો. શું કીધું? કીધું એને.
જય કનૈયા લાલ કી. હો ગુજ્જુ,
પ્રથમમાં જ રાખને.
હું કેવું? હા, હું
બોલો ગાઈડ.
બોલો, માઇક આપો, બોલો બોલો.
તો ફેમિલી પહોંચી ગયા છીએ આપણે અત્યારે ફાઇનલી ઘરે અને રાતના વાગી ગયા છે ત્રણ. અને આજે સુરતમાં બહુ એટલે બહુ ધોધમાર વરસાદ છે, એના લીધે છેલ્લા બે દિવસથી વ્લોગ આવતો નથી, તે બદલ તમે મને માફ કરજો. અને હજી કાલે અને પરમ દિવસે બેથી ત્રણ દિવસ હજી ભારેથી ભારે વરસાદની આગાહી છે, તમારા વ્લોગ નહીં આવી શકે કદાચ, કેમ કે હું ક્યાંય જઈ ન શકું બહાર કે તો પછી એના માટે એના માટે તમારી માફી માગું છું. તો સારું, ચાલો, ગુડ નાઇટ, જય શ્રી રામ.